પહેલાના જમાનામાં, આજથી 50 વર્ષ પહેલા કે એમનાથી પણ વધુ સમય પહેલા કેવા લગ્ન થતા હતા અને ત્યારે કેવા રિવાજો હતા? પહેલાના જમાનામાં લગ્ન કંઈક અલગ રીતના થતા હતા અને અત્યારે ખૂબ અલગ રીતના થાય છે.
અત્યારે લગ્ન થાય ને એ તો અમને જરાય પ્રસન્ન જ નથી. તો ઘોડિયામાં દીકરી હોય ને વડીલ આવ્યા હોય ને આટો દેવા, તો એમ કે આ દીકરી છે, તો કે હા, તો કે મને દ્યો.
હા. અચ્છા.
તો ઘોડિયામાં હગાઈ કરી આવતા. એટલે અમારામાં તો લગ્ન ગીતમાં ફટાણું તો ગાય જ નહીં, ભલે ગમે એવું હાહરું એના માવતરી ગોતી દીધું હોય પણ દીકરી કરતી.
અચ્છા, કેમ? હા,
અને અટાણે મર્યાદા નથી.
એ તમે કહો છો કે જે ઘોડીએ ચાંદલા થતા, તો એ કેવી રીતે થતા?
ગામમાં જે મોટી કન્યા હોય ને એનું જ લગ્ન ગોર જોવા જતા.
હમ.
એ મા મહિનામાં જ વિવાહ થતા, મા મહિના સિવાય અમારે લગ્ન જ ના થતા.
અચ્છા, અત્યારે કેમ આમ કંકોત્રી છે, બધા એકબીજાના ઘરે કંકોત્રી દેવા જતા હોય, પેલાના જમાનામાં શું હતું?
જોઈ હા, પેલાના જમાનામાં કંકોત્રી નો, એમાં ઘરનું લગ્ન હોય આખડી ટૂંકમાં અમારો દીકરો ભણતો હોય, મને ગીત ના આવડતા હોય તો ગીતાર ગામમાંથી ગોતવાની, તો મારે જવાનું નહીં.
અચ્છા, આમ લગ્ન લખાય ત્યારે કયું ગીત ગવાતું?
કે આડડી લખી લગન ઉપર.
એટલે લગ્ન થઈ જાય પછી પોતાના ઘરે જ રહેવાનું.
આ લગ્ન થઈ જાય એટલે જાન રાતે ગઈ તો હવારી પાછું વાયણું જાય.
હમ.
એટલે વાયણું કેવું જાય કે જાનમાં 25 માણસ આવ્યા હોય તો વાયણામાં 25 માણસ. એમાં એ પછી 4-5 દીકરીના લગ્ન લીધા હોય ને કોઈને આમ થઈ ગયું હોય ઘરમાં તો એ લગ્ન જાય, પણ એ લગ્ન આમાં ગોખલા હતા ને એમાં ચાંદી મૂકે.
હમ. પેલા માંડવામાં કેવી વિધિ હતી?
એવું
તો એમાં માંડવામાં આમ અલગ તૈયાર થાય, પેલાના જમાનામાં એવું હતું કઈ?
પેલાના જમાનામાં ઘરે જ તૈયાર થઈ જાય. હાલો ભોજાઈ જો હોય દીકરીની તો એ માથું ઓરાવી દે ને તૈયાર કરી દે ને ચુંદડી ઓઢાડીને માંડવામાં બેહે. જઈ તમે ઘૂંટો કાઢો તો તમે જોતા આવ્યા ને, ઘૂંટા કાઢો ને હંગટા બાંધો.
હા.
અમારે આ હંગટો કહેવાય, આને અમારે બાંધવો પડે.
અચ્છા, હા હા હા.
પછી તે દીથી અમારે ઘૂંઘટા ગયા.
પીઠી ક્યારે ચોળતા?
પીઠી તો એ માંડવો પડી જાય તે દી હાજે મોરતા પીઠી ઘેર બનાવતા.
હા, એ કેવી રીતે?
વરરાજાને ભાભી હોય ને ભેરવી અને પછી વરરાજાને પીઠી એવી ચોરે એકદમ ઘસી ઘસી. હવારી દીકરો નાઈને આવ્યો હોય કે દીકરી નાઈને આવી હોય ને તો જોઈ, ઓહો પીઠી કેમ ના ઉઘડી, ખબર નહીં પીઠી અભડાઈ ગઈ. જે જ નથી ના દાંડિયા રાસનું સમજતા જ નહીં.
દાંડિયા રાસ હતા પેલાના જમાનામાં?
આપણે આ વધાવો કરે ને એ વધાવો ના કરે માંડવામાં જયમાં હોય ને.
હમ. હમ. અત્યારે તો કેવી આમ ગાડીઓની લાઈન હોય ને તો ગાડીને શણગારી હોય. હા.
વરરાજાનું ગાડું હણખારેતી બળદને, વરરાજાનું ગાડું હોય એમાં 4 જ જાનડી હોય ને વરરાજો ને કણવો.
હમ. હમ.
પછી
અત્યારે કેવી વરરાજો આમ શેરવાની પહેરે, પેલા શું પહેરતો?
ના વરરાજો લુગડા પહેરીને ગયો હોય એ જ લુગડે પાછો આવે રાત્રિએ તોય.
અચ્છા.
વરરાજાને ગાડે જ એક ગાદલું નાખે અહીં બાંધી અને પછી વરરાજાનું એક જ ગાદલું હોય એ ગાદલું આપણે જાનમાં લઈ જવાનું, પાછું વરરાજાને એ ગાદલું પાથરવાનું, જાનડિયું 4-5 હોય ને એનું આપણે બુંગણ લઈ જવાનું.
હમ.
માંડવો કેવાનો કરતા કે આ નીણ હોય ને એનો માંડવો કરતા, પછી એમાં બધું બાંધતા ને એવું કરતા ને પછી નીચે રેતી રાખતા, એટલી એટલી રેતી હોય એ જ બસ, કઈ ઊંચું ટેજ કે એ કઈ હતા નહીં.
હા. હમ. હમ. હમ.
પછી જાન ઉકલે ને અહીંથી પછી બાયું ગીત હો હો બંધુ ક્યાં હુંઢિયા હુંઢિયા લાખે ઘોડે મારા વીર ની બાકી આવું બધું.
હા. આમ એવું કહેવાય કે આમ અત્યારે કેમ આમ સારા લગ્ન હોય તો કેટલી બધી વસ્તુ હોય, ચાઇનીઝ, પંજાબી, ગુજરાતી બધું હતું.
મોર જાનમાં તો બેન એવું હતું કે ના રોટલા કે રોટલી જાનને ના દેતા, લાડવા, ખીચડી, કઢી અને ઈ જ એવું કરે.
લે, અત્યારે તો પેલાના જમાનામાં તો બહુ કરિયાવર દીકરીને દેતા.
અમારામાં કરિયાવર નહોતું.
હા
કરિયાવર જ્યાં દાયજો અમારામાં નહોતો ને હવે દાયજો થયો ને ત્યાં જ અમારામાં દીકરીનું હવે આવો કેવા દીકરી આવે ને તો ઉંબરની ઉનીકોમથી આવો કેતી, એટલી મર્યાદા હાહરા.
હા, લે,
જાન બે દી સુધી રાત્રિ દીકરાની અમે પૈણાવા ગયા, સામું મોહાર હોય ને તો સારું મોહાર હોય તો બીજી રાત રોકે.
ઓહો, હમ, હા,
તેથી તો બધી દીકરીઓ હોય ભેગી થતી. તો પછી મારા જેવી ડોહીને આવડતું હોય તેમ કે આપણી મા પાસે હાલો ગીત. દીકરીના એવા પ્રસંગ સાચવતા હોય, પછી એનું મામેરું હોય ને તેથી સરનામી કરી દેતા. જે દીકરીને અટાણે દીકરીનો આ મારી વહુ છે ને દેર પરણતો હોય તો મારા મામેરું દે એમ ના દેતા, એનું જ વ્યા પરણતું તઈ જ એ પ્રથમ નો જ મામેરું.
હમ
તેથી પછી માંડવામાં આ કંસારની અટાણે આ ટીપાયું લીધી, તેથી ટીપાઈ નહોતી, અને આખેડા કહેતા.
હમ, હા, તો શેના ઉપર રાખતા?
એ જે અખડાણું ને ગાડું મોરના ગઈઢાની કહેવત છે કે ગાડું અખડાણું લઈને નામ આખેડો પડ્યો.
હા, હમ.
હા,
તો પેલાના જમાનામાં કઈ આમ અલગ રીતના વિદાય થતી?
ના વિદાય થાતી પણ એવા ગીત ગાતા ને દીકરાને દૂધ દે, બીજી દીકરી હોય ને દૂધ દે તો વહુને ના દે, તો એવી તકલીફ હતી.
હા, લે.
તો ઈ દીકરી માવતરે જઈને એમ ના કહેતી કે મને હાહરામ દુઃખ છે.
શહેર હોય કે ગામડું, કમૂરતા પૂરા થતા જ સૌ કોઈ જગ્યાએ લગ્નગાળો, લગ્નની સિઝન જોવા મળી રહી છે. ગામડાઓમાં પણ એટલા લગ્ન થઈ રહ્યા છે, શહેરોમાં પણ એટલા લગ્ન થઈ રહ્યા છે, પરંતુ ઘણો બધો ફેરફાર છે શહેરના જે પ્રમાણે લગ્ન થઈ રહ્યા છે અને ગામડામાં જે મુજબના લગ્ન થઈ રહ્યા છે. કદાચ પહેલાના જમાનામાં જે લગ્ન થતા હતા એમના વિશે આપણે જાણીએ તો એવી ઘણી બધી વાતો આપણને જાણવા મળે કે જે કદાચ આપણે ક્યારેય પણ સાંભળી પણ નહીં હોય. શહેરી જીવન જેમ જેમ આગળ વધતું ગયું, 21મી સદીમાં ટેકનોલોજી, ટાઈમ બધાના અભાવે એવા પણ આપણે લગ્ન જોયા છે કે સવારે માંડવો હોય અને બપોર પછી જાન આવતી હોય, અને અમુક એવા મોંઘા દાટ લગ્ન પણ આપણે શહેરી જીવનમાં જોયા છે કે જેમાં રોજનું એક એક ફંક્શન હોય, એક દિવસ બોલિવૂડ નાઇટ હોય, એક દિવસ પૂલ પાર્ટી હોય, રિસેપ્શન હોય. પરંતુ પહેલાના જમાનામાં આજથી 50 વર્ષ પહેલા કે એમનાથી પણ વધુ સમય પહેલા કેવા લગ્ન થતા હતા અને ત્યારે કેવા રિવાજો હતા, ત્યારે કઈ રીતની રીત રસમ સૌ કોઈ નિભાવતા હતા, એ બધી વાતો આજે મારે જાણવી છે. આમ તો અમેઝિંગ દ્વારકાની ટીમ હંમેશા આવા પ્રયત્ન કરતી હોય છે કે તમારા સુધી એવી કઈ વાત પહોંચાડે કે જેથી કરી અને લોકોને એ માહિતી જાણકાર બને અને ખાસ કરીને લોકોને કંઈક ને કંઈક જાણવા શીખવા મળે.
ત્યારે આજે બસ આવી જ રીતે સરસ મજાની ખાટલા બેઠક થઈ રહી છે. આમ તો તમે જોશો તો તમને કદાચ દેખાશે કે કેટલું સરસ ખાટલા ઉપર જે પાથરણું પાથર્યું છે, આમને શું કહેવાય એ પણ મને પ્રોપર ખબર નથી, પરંતુ જોતા જ તમને દિલથી ગમી જાય એવું સરસ મજાનું આમાં હાથથી કામ કરવામાં આવ્યું છે. અને મારી સાથે એક બા છે જેમની સાથે મારે આજે અઢળક વાતો કરવી છે કે પહેલાના જમાનામાં કેવા રીતિ રિવાજો હતા, કઈ રીતે લગ્ન થતા અને છતાં પણ કેવી રીતે લગ્ન જીવન ટકતું હતું, એવી ઘણી બધી વાતો કરવી છે અને તમારા સુધી પહોંચાડવી છે. નમસ્કાર, આપની સાથે હું છાયા. પહેલા તો બા, તમારું નામ શું છે?
મારું નામ નાથીબેન.
નથી બેન, આ સરસ મજાના જે આ ગોદડા, આમ અમારી ભાષામાં તો કહીએ તો બ્લેન્કેટ શહેરીના લોકો કહેતા હોય.
હા, અમે આને ધડકી કહી.
અચ્છા, ધડકી આ હાથથી બનાવેલી છે?
હા, હાથથી બનાવેલી છે.
અચ્છા, આટલું નાનું નાનું કામ હાથથી કરી લ્યો?
હા, હાથથી કરી લઈ. અમે દીકરીઓ નહીં પણ આ શીખડાવી કે આ બનાવો તો તમારે સાસરીમાં કરવી પડે.
અચ્છા અચ્છા, એટલે સાસરીમાં દેવી પડે.
હા, દેવી પડે, દીકરીને કરવી પડે ઘરે.
હા હા હા.
એની હાહુ કે કે હાલો ગોદડા કરવા બેહો, એટલે દીકરીને આ ધડકી કરવી પડે. તો એમ કે માઈ શીખડાવી નથી. મોરે એમ હાહુ કહી દેતા, માઈ નથી શીખડાવી.
અચ્છા
એટલે અમે હા શીખવાડવું પડે.
અચ્છા, એટલે આ શીખવાડવું પડે, એટલે સાસુ પછી પરીક્ષા લે.
હા, સાસુ પરીક્ષા લી.
અત્યારે જે મુજબ લગ્નની સિઝન ચાલી રહી છે, તમે પણ ઘણી બધી જગ્યાએ લગ્નમાં જતા હશો, અમે પણ જતા હોઈએ છીએ, પણ પહેલાના જમાનામાં લગ્ન કંઈક અલગ રીતના થતા હતા અને અત્યારે ખૂબ અલગ રીતના થાય છે.
હા, અત્યારે લગ્ન થાય ને એ તો અમને જરાય પ્રસન્ન જ નથી કે મોરના રિવાજ કેવા હતા, મોરની મર્યાદા કેવી હતી. અટાણે તો એ કઈ છે નહીં, ખુલ્લે માથે વયું જાવું.
હા
મોર ખુલ્લે માથે ના જાતા. દીકરીને પરણાવતા અવળી દીકરી થઈ હોય તો એને એમ કે માથે ઓઢવાનું, માથે ઓઢલતા આપણી આબરૂ છે, પણ અટાણે તો ખુલ્લા માથા થઈ ગયા.
હા હા હા
એટલે અમને અટાણાનો રિવાજ તો પસંદ જ નથી આવતો.
હા. પેલાના રીતિ રિવાજ ને અત્યારના રીતિ રિવાજમાં પહેલેથી લઈને છેલ્લે સુધી બહુ જ ફેરફાર જોવા મળે.
બહુ ફેરફાર થઈ ગયો, બહુ.
હા, અત્યારે તો હમ
મોર તો હગાયું કરવા વડીલ જાતા અને ઘોડિયાના સગપણ થતા.
હમ
તો ઘોડિયામાં દીકરી હોય ને વડીલ આવ્યા હોય ને આટો દેવા, તો એમ કે આ દીકરી છે, તો કે હા, તો કે મને દ્યો.
હા. અચ્છા.
તો ઘોડિયામાં હગાઈ કરી આવતા. એ વડીલ જાતા, ના દીકરો જાય કે ના દીકરાની માં જાય કે કોઈ નહીં, એવા હક પણ થતા.
ઓહો હો. એટલે વર્ષો પછી જયારે બંને મોટા થાય ત્યારે
હા, વડા થાય ત્યારે એને ખબર પડે કે આ દીધી એમ.
લે લે.
અને અમારામાં મામા ફૂઈના દેતા, બેન દીકરી દે, ભાઈ દે, મામા ફૂઈના વરે પરણે.
હા.
એટલે અમારામાં તો લગન ગીતમાં ફટાણું તો ગાય જ નહીં, ના ગાય કે હામો ભાઈ જાન લઈને આવ્યો હોય કાં બેન જાન લઈને આવી, એટલે અમારામાં ફટાણાનો રિવાજ જ નથી, પણ ગીત ગાય.
અચ્છા, કેમ? હા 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 હા. પેલા અત્યારે તો કેવું છે કે અત્યારે જો છોકરાઓ છે, છોકરીઓ છે, જાતે ગોતી લેતા હોય, જાતે પરણી લેતા હોય, એવું પણ થતું હોય, પણ પેલાના જમાનામાં એવું કઈ નહોતું.
ના, એ ના, એવું નતું. ના, એવું.
તો આ મને આમ એવો વિચાર આવે કે અત્યારે છે એવી બધી ઘણી બધી વાતો થતી હોય કે ભાઈ એકબીજાને પેલા સમજીએ, રિલેશનશિપમાં રહેતા હોય અને પછી લગ્ન થતા હોય. 6-8 મહિના, વર્ષ દિવસ, 2 વર્ષ સુધી એકબીજાને જાણે, એકબીજાને સમજે, એકબીજાને ઓળખે અને પછી લગ્ન થાય.
પણ એ મોર એવી મર્યાદા હતી કે મોર મર્યાદા દીકરી જાળવતી, ભલે ગમે એવું હાહરું એના માવતરની ગોતી દીધું હોય પણ દીકરી કરતી. અને અટાણે મર્યાદા નથી, માવતરની મર્યાદા પાડે નહીં. અમે કઈ કબૂલ મોરતા એવું હતું તો મર્યાદા હતી. હવે અટાણે
અચ્છા, એટલે લગ્ન જીવન પેલા વધુ ટકતું.
વધુ ટકતું. એના બધા એવા પસંદ હતા, બધા કરીએ જે ગમે એ બધું વિધિ પ્રમાણે કરીએ. અટાણે તો વિધિ વગરનું વયું જાય છે.
એ તમે કહો છો કે જે ઘોડીએ ચાંદલા થતા?
હા, ઘોડીએ હક પણ થતા.
અચ્છા, તો એ કેવી રીતે થતા?
ઘોડીએ દીકરી હોય અને વડીલ ઘેર ગયા હોય એટલે એમ કે આ દીકરી મારી, એટલે હામલો વેવાય હોય એમ કે તમને દીધી. એટલે અહીંયા પછી ગામમાં એ ગામ હોય, ઝીણકું ગામડું હોય, ત્યાં આપણા ગામની દીકરી હોય ને તો એને બરકી આવે કે આને કંકુનો ચાંદલો કરી દે. એવું નહીં કે વાંથી માને બરકી આવે, કઈ તેથી કઈ આ વાહન નહોતા, ગાડા લઈને જાતા ને ઘોડીઓ હતી. ઘોડી લઈને બાપા ગયા હોય તો વાહ કીને બરકવા આવે. તો આપણા ગામની દીકરી હોય, જાણો કે અમે ભાડથરના, ભાડથરની દીકરી એ ગામમાં હોય ને એ દીકરીને બોલાવી આવે કે આને ચાંદલો કરી દો, એટલે એ કંકુનો ચાંદલો કરે એટલે એ દીકરી આપણી હો.
અચ્છા, પછી કેટલા વર્ષ પછી આમ લગ્ન થતા?
એવું હતું મોર. પછી તો દીકરી મોટી થાય પછી એને દાણો પહેરાવવો હોય એટલે ઘેર એના માવતર હોય ને એના કાન વીંધે ને તો વારી પહેરાવે. માવતરના ઘરની અમારે દીકરીને વારી પહેરાવતા. પછી દીકરી મોટી થાય તો હાહરાના ઘરનો દાણો પહેરે. પછી આમ ડોહિયું બેઠી હોય ને દીકરીઓ રમતી રમતી આવે ને તો મારા જેવી ડોહી હોય ને તો જોઈ કે આ કેટલી દીકરીઓ છે, એમાં જો વારી પહેરી હોય ને દીકરી તો આ દીકરી દીધલ નથી એમ.
અચ્છા,
એવું અનુમાન કરતા.
હા, અને દાણો
પહેર્યો હોય એટલે એમ કે આ દીકરી દાણો પહેર્યો તો આ દીકરી.